તો વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં ગરમીનો પારો 44થી 45 ડિગ્રીએ પહોંચતા આગની ભઠ્ઠીમાં ધકેલાયું છે. જ્યાં મહીસાગર જિલ્લામાં ગરમીનો પારો 44થી 45 ડિગ્રી પર જોવા મળ્યો હતો અને જેને લઈને સમગ્ર વિસ્તારમાં જાણે આગની ભઠ્ઠીમાં ધકેલાયું હોય તેવી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે શહેર અને ગામડાઓમાં રસ્તાઓ સુમસામ જોવા મળ્યા. જ્યાં મહીસાગર જિલ્લામાં 3 દિવસથી ગરમી વધી જતા ગરમીનો પારો ઊંચો જોવા મળી રહ્યો છે. ત્યારે બપોરે ગરમીએ માજા મૂકી અને લોકોને અગનભઠ્ઠીમાં શેકાઈ રહ્યા હતા. ત્યારે સવારે 10 વાગ્યા પછી સૂર્યના કિરણોએ દજાડવાનું શરૂ કર્યું હતું. ત્યારે પાછલા 2 દિવસમાં તાપમાનમાં વધારો સાથે ગરમ પવનો ફૂંકાયા, ત્યારે સરહદી પંથકના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
અપીલ કરું છું કે અત્યારે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે, એટલે તમામ લોકો જ્યારે ઘરથી બહાર નીકળે ત્યારે પુષ્કળ માત્રામાં પાણી પી, છાશ, ORSનું ઘોળ સાથે રાખવાનું, જેથી લૂથી બચી શકાય. સાથે સાથે જે વૃદ્ધ લોકો છે, સગર્ભા માતાઓ છે, બાળકો છે, એ ઘરમાં રહે એ મારી નમ્ર વિનંતી છે.
આજે સમાચારો જોઈએ છીએ તો કદાચ આ અઠવાડિયું અથવા 10 દિવસ સુધી ગરમી વધી રહી છે. લગભગ 45 ડિગ્રીની આજુબાજુ ગુજરાતભરમાં તાપમાન છે. અહીંની જ વાત કરીએ તો લગ્ન સિઝનને એ પણ છે, એટલે લોકોની અવર જવર તો ખરેખર આ પ્રસંગોના કારણે રહે છે, પણ સાવધાની રાખવાની જરૂર છે. ખરેખર મને પોતાને બી કે આ પ્રસંગો ચૂંટણી પછી અને લગ્ન પ્રસંગમાં જવા આવવાના થવાથી તબિયતને બી અસર થાય છે, ત્યારે હું પોતે બી સાવધાની રાખી રહ્યો છું. પણ એ સાથે સાથે આ પ્રજાને પણ અપીલ છે, પબ્લિકને પણ અપીલ છે કે ખરેખર લગભગ તો બપોરે નીકળવાનું ટાળો, સમય સાચવવો જરૂરી છે.
હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે દિવસે ને દિવસે ગરમીનું તાપમાન વધતું જાય છે. ત્યારે મહીસાગરમાં પણ 44થી 45 જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારે હાલ ગ્રામ્ય વિસ્તારમાં જે રસ્તાઓ પણ સામસામ દેખાઈ રહ્યા છે. ત્યારે સિટી એરિયા હોય ત્યાં પણ જ્યાં ગ્રામ્ય વિસ્તાર રસ્તા પણ ખાલી જોવા મળે છે, તે લોકો પણ ઘરની બહાર ટાળી રહ્યા છે. ત્યાં તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે તો ઘરની બહાર નીકળવાનું પણ લોકો પણ ટાળી રહ્યા છે. ત્યારે લીંબુ શરબત, પાણીનો જેવો પ્રવાહીનો પણ ઉપયોગ કરવાનું લોકો તંત્ર દ્વારા પણ કહેવાય આવ્યું છે. ત્યારે શું કહેશો ગરમીને લઈને?
ગરમીને લઈને સતત ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. અત્યારે 42થી 43 ડિગ્રી જેટલું તાપમાન આપણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારની અંદર ચાલે છે. એટલે લોકોને લગ્નમાં જવાનું ટાળવું, ગરમ કપડાં પહેરવા નહીં, સાદા કપડાં પહેરવા અને લીંબુ અને શરબત પાણીનો ઉપયોગ કરવો.
KTV news Gujarati પણ લોકોને બી અપીલ કરે છે ઘરની બહાર ટાળો. KTV news Gujarati, Vijay Damor, Mahisagar.